નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મરામત કામગીરી મોટા વરાછા ઉત્તરાયણમાં 4-5 તારીખે પાણી બંધ, 3.50 લાખ લોકોને અસર. યુનિવર્સિટીની પરીક્ષા ફી 10% સુધી વધી, 2 વર્ષમાં વાલીઓનો ખર્ચ 2500 સુધી વધ્યો. આણંદ ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામને કારણે મેમુ ટ્રેન રોકાશે નહીં. 2 ઓક્ટોબરથી અંઘાડી સ્ટેશન પર રોકાશે નહીં. બીજા સપ્તાહમાં ભાવનગર જિલ્લામાં 1થી 1.5 ઇંચ વરસાદની શક્યતા. નવરાત્રી દરમિયાન વાતાવરણ સામાન્ય રહેશે. તારીખ 7થી 10 વચ્ચે ઝાપટા પડશે. સપ્ટેમ્બરની સુસ્તતા, અલંગમાં માત્ર 6 શિપ આવતા બજારમાં ચિંતા. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. શક્તિપીઠ યાત્રાધામ પાવાગઢમાં આસો નવરાત્રીના પ્રથમ નોરતે ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. નવરાત્રીના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભક્તોએ કર્યા માતાજીના દર્શન. આસો નવરાત્રીના પ્રથમ નોરતે ભક્તોનો સેલાબ ઉમટ્યો. માં મહાકાળીના ધામ પાવાગઢ ખાતે હૈયેથી હૈયું દળાય તેવી ભીડ જોવા મળી. વહેલી સવારે 4 કલાકે મંદિરના કપાટ ખુલતા જ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. મંદિર ગર્ભગૃહ અને પરિસરથી નીચે પગથિયા સુધી ભક્તોની લાંબી કતારો જોવા મળી. તો મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. તો પાવાગઢ ખાતે 700 પોલીસકર્મી ખડે પગે તૈનાત કરાયા. તો મંદિર ટ્રસ્ટ દ્વારા માતાજીના ભક્તોને શાંતિપૂર્ણ માહોલમાં દર્શન થાય તે માટેની સગવડ ઊભી કરાઈ.
છેલ્લા 7 વર્ષથી અમે અમદાવાદથી અહીંયા દર નોરતા નવરાત્રિ પર આવીએ છીએ અને આ આસો મહિનાના નવરાત્રિમાં વ્યવસ્થા અહીંયા ખૂબ જ સારી છે અને ખૂબ જ મજા આવી અને દર્શનનો લાવો ખૂબ જ સારો મળ્યો.
राणापुर से पावागढ़ पैदल यात्रा ये सलंग सातवीं बार है हमारी और माता जी के दर्शन हमने किए नवरात्रि के फर्स्ट दिन और बहुत ही आनंद लगा है हमारे को, बहुत सुख प्राप्त हुआ। माता जी से यही दुआ है कि हम हर बार आए और माँ की कृपा रहे, माँ सबको सुख शांति प्रदान करे और दर्शन करके हमको बहुत ही अच्छा लगा।
અમે નડિયાદથી માતાજીના દર્શન કરવા આજે આસો નવરાત્રિના પહેલા દિવસે આવ્યા છીએ. માતાજીના બહુ સરસ દર્શન થયા, ધજાના પણ સરસ દર્શન થયા, બહુ ધન્યતા અનુભવી. વ્યવસ્થા પણ ખૂબ સરસ છે. છેલ્લા 3 વર્ષથી અમે આવીએ છીએ આ રીતે.
અમે સુરતથી આવ્યા છે. અમે 38 જણા એક બસ કરીને આવ્યા છે અને પ્રથમવાર જ્યારે આ મંદિર નવું બન્યું ત્યાં પ્રથમવાર પહેલીવાર અમે અહીં આવ્યા છે અને પહેલે નોરતે માતાના દર્શન કરીને ખૂબ ધન્યવાદ અનુભવીએ છીએ. ખૂબ લાગણી થાય છે, ભક્તિમય વાતાવરણ છે અને ખૂબ વ્યવસ્થા પણ સારી છે મંદિરની, બધી સગવડો પણ સારી છે, સ્ટાફ પણ અહીંયાનો સારો છે અને અમને દર્શન કરીને ખૂબ આનંદ થયો.
આજથી આસો નવરાત્રિનો આરંભ થયો છે ત્યારે પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં યાત્રાળુઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. મંદિર પરિસર ખાતે આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં યાત્રાળુઓ માતાજીના દર્શન કરવા ઉમટ્યા છે. ત્યારે વાત કરીએ તો આસો નવરાત્રિ હોય કે ચૈત્રી નવરાત્રિ હોય યા તો પૂનમ હોય, જ્યારે મોટી સંખ્યામાં ગુજરાત સહિત મધ્યપ્રદેશ, રાજસ્થાન તેમજ અન્ય રાજ્યોમાંથી ભક્તોનો ઘસારો મંદિર પરિસર ખાતે જોવા મળે છે. ત્યારે આજે મંદિર પરિસર ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે અને આસો નવરાત્રિના પ્રથમ નોરતે માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. વાત કરીએ તો આ સીધા દ્રશ્યો મંદિર પરિસરના તમને બતાવી રહ્યા છે કે આ મંદિર પરિસર ખાતે ભક્તોનો સૈલાબ ઉમટ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે મંદિર પરિસર ખાતે ભક્તોનો સૈલાબ જોવા મળી રહ્યો છે ત્યારે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ એક તૈનાત જોવા મળી રહી છે. ત્યારે પાવાગઢ ખાતે 700 પોલીસ કર્મીઓ તૈનાત કરાયા છે, જેમાં પોલીસ દ્વારા ઠેર ઠેર પોઈન્ટો ગોઠવવામાં આવ્યા છે. જ્યારે સીસીટીવીથી પણ બાજ નજર રખવામાં આવી રહી છે. ત્યારે મંદિર પરિસર ખાતે માતાજીના ભક્તો ઉમટ્યા છે. સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મંદિર પરિસરના માતાજીના જે નિજ દ્વાર છે તેના નિજ દ્વારના દ્રશ્યો છે. આજે નિજ દ્વારના દર્શન આ ભક્તો કરી રહ્યા છે ત્યારે ભક્તો બી મોટી સંખ્યામાં ઉમટ્યા છે, જેને લઈને ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે મંદિર પરિસર ખાતે આસો નવરાત્રિના પ્રથમ નોરતે ભક્તોનો સૈલાબ ઉમટ્યો હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ARV news, Kadir Dadi, Panchmahal, Halol.
Bhiloda વિસ્તારની સલામતી અને સુરક્ષા એ જ અમારી પ્રાથમિકતા. ભિલોડા ગ્રામ પંચાયતમાં ભિલોડા બજારની શાંતિ અને સલામતી માટે વેપારીઓ સાથે બેઠક કરી. કોઈ પણ ઇસમ આ વિસ્તારના નાગરિકોને કોઈ પણ રીતે હેરાન પરેશાન કરશે તો તેણે તેનું પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડશે અને આગામી સમયમાં તહેવારો દરમિયાન કોઈ પણ સમય અણબનાવ ન બને તે માટે જરૂરી સૂચનો સરકારી તંત્રને આપ્યા હતા. બેઠકમાં ધારાસભ્ય પીસી બરંડા, તાલુકા પંચાયતના પ્રમુખ ધનજીભાઈ નીનામા, ભિલોડા સરપંચ અને વેપારી એસોસિએશન પ્રમુખ મુકેશભાઈ ત્રિવેદી, પોલીસ વિભાગના અધિકારીઓ, રાજકીય આગેવાનો, વેપારીઓ, સામાજિક આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
બાયડના વૃંદાવન હોટલ ખાતે ગુજરાતનું ગૌરવ એવા ડોક્ટર અનિલભાઈ નાયકનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાયડ તાલુકા તેમજ આજુબાજુના તાલુકાના ડોક્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બાયડની સંજીવની હોસ્પિટલના ડોક્ટર મહેન્દ્રભાઈ એસ પટેલે સન્માન કર્યું હતું. તેમજ બાયડ શ્રીજી હાર્ટના doctor Prakashbhai Shah, Sanjeevani ICU doctor Kritik Shah તેમજ બાયડ એસોસિએશનના ડોક્ટરો આ સન્માન કાર્યક્રમમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં તબીબો જેવા કે અલ્પેશભાઈ પટેલ, ધ્રુવ ચૌધરી, ભૂપેન્દ્રભાઈ શાહ, પ્રશાંત ભાટિયા, બિપિનભાઈ, દર્શન પટેલ, બિરેન પટેલ, કશ્યપ ભાવસાર, જિગ્નેશ પટેલ, બાયડ તાલુકાના તમામ તબીબો મોટી સંખ્યામાં જોડાયા હતા. તો doctor Mukeshbhai Shah, doctor Sunil Shah, doctor Dipen Panchal સાથે બાયડ ધનસુરા આઈએમએના ડોક્ટરો સન્માન સમારોહમાં જોડાયા હતા.
હું ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હેડક્વાર્ટર દિલ્હીના 2025ના 26ના વર્ષ માટે ચૂંટાઈને પહેલી વખત સાબરકાંઠાની મુલાકાતે આવ્યો છું, ત્યારે બાયડ આઈએમએ શાખા દ્વારા મારું અદ્ભુત સન્માન કરવામાં આવ્યું છે. એ બદલ તમામ આઈએમએના મેમ્બર્સનો હું આભાર માનું છું અને આઈએમએના મેમ્બર્સો જે યુનાઇટ રહી અને દેશ સેવાનું અને સારું કામ કરે. વત્તા અમારા આઈએમએનો મેઇન પ્રોજેક્ટ છે આવો ગામ ચલે, એમાં આઈએમએ બ્રાન્ચ દ્વારા એક ગામને દત્તક લઈ અને તે ગામના લોકોને આરોગ્યની જાણકારી આપે તથા આરોગ્યની સેવાઓ પૂરી પાડે એ માટે સલાહ સૂચન અને ચર્ચા કરી અને તબીબોના લગતા જે પ્રશ્નો હોય એનું નિરાકરણ અમે લાવી શકીએ એ માટે પ્રયત્નશીલ રહીશું.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં વિજયનગરમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે જિલ્લાના જળાશયોમાં પાણીની આવક બંધ થઈ છે. ચોમાસામાં અત્યાર સુધીમાં સાબરકાંઠા જિલ્લામાં સરેરાશ 39 ઇંચ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ પ્રાંતિજમાં 53 ઇંચ અને સૌથી ઓછો પોશીનામાં 31 ઇંચ નોંધાયો છે. આણંદ ખેડા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદ વિરામ ફરમાવ્યા બાદ ઉઘાડ વચ્ચે શ્રાદ્ધનો તાપ આકરો બનતા ગરમીનો પારો 4 ડિગ્રી વધ્યો હતો, જેને પગલે અસહ્ય ગરમીનો અનુભવ થયો હતો. તેમજ વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધુ રહેતા મોડી રાત સુધી બફારો રહેતા નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આણંદ ખેડાની લોકમાતા મહીસાગર નદીમાંથી દર વર્ષે નહેરોમાં પાણી છોડાય છે. ખાસ કરીને ડાંગર સહિત ચોમાસુ પાક માટે સપ્ટેમ્બરના અંતમાં પાણી છોડાય છે, પરંતુ ચાલુ વર્ષે સપ્ટેમ્બરના અંતમાં ભારે વરસાદ વરસ્યો હોવાથી હાલમાં ખેતી પિયતની જરૂરત નથી, તેમજ ખેતરોમાં પાણી ભરાયેલ છે. તેવામાં નહેરોમાં પાણી છોડે તો ખેતી પાકને નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. જૂનથી સપ્ટેમ્બર સુધી છેલ્લા 4 મહિનામાં રાજ્યમાં સરેરાશ 1213.5 મીમી વરસાદ થયો છે. 124 વર્ષના ઇતિહાસનો સૌથી વધુ વરસાદનો રેકોર્ડ સર્જ્યો છે. અગાઉ સૌથી વધુ વરસાદ 1994માં 1141 મીમી, 1959માં 1130 મીમી રહ્યો હતો. બીજી બાજુ 122 દિવસના ચોમાસામાં રાજ્યમાં વરસાદી દિવસો 73 રહ્યા હતા.
સમગ્ર વિશ્વમાં શિપ બ્રેકિંગ ક્ષેત્રે દક્ષિણ એશિયા 80% હિસ્સો ધરાવે છે અને તેમાં ભારતનું અલંગ મોખરાનું સ્થાન છે. પરંતુ છેલ્લા 2 વર્ષથી સતત મુશ્કેલીઓનો સામનો કરી રહેલા અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં પ્રતિ માસ આંગળીના વેઢે ગણી શકાય તેટલા જ જહાજ ભંગાવા માટે આવી રહ્યા છે. સપ્ટેમ્બર માસ પણ અલંગ માટે સુસ્તતાવાળો રહ્યો હતો અને અલંગમાં માત્ર 6 શિપ બીચ થઈ શક્યા છે. ભાવનગર જિલ્લા પર મેઘરાજાએ મહેર કરતા 800 મીમી એટલે કે 32 ઇંચ વરસાદ પડી ગયો છે અને હવે વાતાવરણની દ્રષ્ટિએ વર્ષનો શ્રેષ્ઠ એવો ઓક્ટોબર મહિનો શરૂ થયો છે, જેમાં વાદળો દૂર થતા તેજોમય સૂર્યપ્રકાશ અનુભવાશે અને તાપમાન હૂંફાળું લાગશે. આણંદ ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામને કારણે મેમુ ટ્રેન 2 ઓક્ટોબરથી અંઘાડી સ્ટેશન પર રોકાશે નહીં. પશ્ચિમ રેલવે વડોદરા મંડળના આણંદ ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામને કારણે બ્લોક લેવાને કારણે અંઘાડી સ્ટેશન પર ટ્રેનોનું સ્ટોપેજ 2 ઓક્ટોબરથી ઠાસરા સેવાલિયા વચ્ચે ડબલિંગનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી રદ કરવામાં આવ્યું છે. વીર નર્મદ યુનિવર્સિટીએ ગત વર્ષે ટ્યુશન ફીમાં 10% સુધીનો વધારો કર્યા બાદ હવે આ વર્ષે પરીક્ષા ફીમાં 10% સુધીનો વધારો કર્યો છે, જેથી 2 વર્ષમાં વાલીઓનો ખર્ચ 2500 જેટલો વધી ગયો છે. અહીંયા 2500 ફીમાં 2 વર્ષ પહેલા વધારેલી રૂપિયા 2000 સુધીની ટ્યુશન ફી અને હાલની વધારેલી રૂપિયા 500 સુધીની ગણવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો મોટા વરાછા જળ વિતરણ મથકના નેટવર્ક મરામતની કામગીરી હાથ ધરવામાં આવનાર છે, તેથી 4 ઓક્ટોબરથી પાણી પુરવઠો મળી શકશે નહીં. તેમજ 5મે પાણી પુરવઠો ઓછા પ્રેશરથી મળશે, જેથી ઉત્તરાયણ મોટા વરાછા વિસ્તારના 3.50 લાખ લોકોને અસર થાય તેમ છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.